એક તળાવમાં ત્રણ માછલીઓ રહેતી હતી. તેમના નામ હતા અક્કલ, ચતુર અને મૂર્ખ. અક્કલ હંમેશા ભવિષ્ય વિશે વિચારતી હતી અને કોઈપણ પરિસ્થિતિ માટે તૈયાર રહેતી હતી. ચતુર વર્તમાનમાં જીવતી હતી અને તેની બુદ્ધિનો ઉપયોગ કરીને સમસ્યાઓનો સામનો કરતી હતી. અને મૂર્ખ કંઈ પણ વિચાર્યા વિના જે થાય તે સ્વીકારી લેતી હતી. એક દિવસ જ્યારે માછીમારો તળાવ પાસેથી પસાર થયા, ત્યારે તેઓએ ત્રણ માછલીઓને જોઈ. તેઓએ કહ્યું, આ તળાવમાં ઘણી મોટી માછલીઓ છે. આપણે કાલે અહીં આવીને તેમને પકડીશું. અક્કલે આ સાંભળ્યું અને તરત જ ચિંતિત થઈ ગઈ. તેણે ચતુર અને મૂર્ખને કહ્યું, તમે સાંભળ્યું કે માછીમારો શું કહેતા હતા? આપણે તરત જ આ તળાવ છોડી દેવું જોઈએ, નહીં તો આપણે મરી જઈશું. ચતુરે કહ્યું, મને લાગે છે કે આપણે થોડી રાહ જોવી જોઈએ. આપણે જોઈએ કે કાલે શું થાય છે. જો માછીમારો આવશે તો આપણે કોઈક રીતે આપણી જાતને બચાવી લઈશું. મૂર્ખે કહ્યું, મને નથી લાગતું કે કંઈ થશે. આપણે અહીં સુરક્ષિત છીએ. માછીમારો આપણને પકડી શકશે નહીં. બીજા દિવસે માછીમારો આવ્યા અને તળાવમાં જાળ નાખી. અક્કલ, જે પહેલેથી જ તૈયાર હતી, તે રાત્રે જ એક નાની નદી દ્વારા બીજા તળાવમાં જતી રહી હતી. ચતુર જાળમાં ફસાઈ ગઈ, પણ તેણે તરત જ મરવાનો ડોળ કર્યો. જ્યારે માછીમારોએ તેને જાળમાંથી બહાર કાઢી, ત્યારે તે તેમના હાથમાંથી લપસીને સીધી તળાવમાં કૂદી ગઈ. મૂર્ખ જાળથી ડરી ગઈ અને ગભરાઈને આમતેમ ભાગવા લાગી. માછીમારોએ તેને સરળતાથી પકડી લીધી અને તેને મારી નાખી. આ વાર્તા આપણને શીખવે છે કે ભવિષ્ય માટે તૈયાર રહેવું, પોતાની બુદ્ધિનો ઉપયોગ કરવો અને કોઈપણ પરિસ્થિતિમાં શાંત રહેવું કેટલું મહત્વપૂર્ણ છે.